નમસ્કાર મિત્રો, આપણી ચેનલ શેર બજારની માહિતીમાં તમારું સ્વાગત છે. જો તમે પહેલી વખત આપણી ચેનલમાં આવ્યા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે સુધી આ ચેનલને શેર કરો, કારણ કે આ ચેનલની અંદર આપણે સ્વિંગ ટ્રેડિંગ માટેના વીડિયો દરરોજ આપીએ છીએ અને જેમાં તમને સારું એવું પ્રોફિટ કરાવીએ છીએ. આ મહિનાની જ વાત કરું તો ચારથી પાંચ ટકા જેવું પ્રોફિટ મેળવી લીધું છે. તો જલ્દીથી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. આજના વિડીયોની વાત કરું તો આજના વિડીયોમાં તમને કાલનું માર્કેટ કેવું રહેશે એની વિશે માહિતી મળશે અને સાથે સાથે કાલે હું માર્કેટની અંદર કયા કયા સ્ટોકમાં સ્વિંગ ટ્રેડ કરવાનો છું. હું કોઈ ઇન્ટ્રાડે કરતો નથી કે ઓપ્શનનું કરતો નથી. આપણે ઓનલી ફોર કેશથી જ ખરીદી કરીએ છીએ, ડિલિવરીમાંથી લઈએ છીએ અને ડિલિવરીમાં જ સેલ કરીએ છીએ અને એમાંથી આપણે પ્રોફિટ મેળવીએ છીએ. તો હવે ઝાઝી વાત કરવી નથી અને જોઈ લઈએ કે આજનું માર્કેટ કેવું રહ્યું હતું. તો આજે માર્કેટ સાઇડવેઝ હાલ્યું, પોઝિટિવ માર્કેટ રહ્યું છે. વચ્ચે સારો એવો ઉછાળો આવ્યો તો પછી પાછું વેચાણ આવી ગયું, એટલે માર્કેટ અત્યારે ઓલ ઓવર ત્રીસ પોઈન્ટ જેટલું પોઝિટિવ રહ્યું હતું. આગળ જોઈએ તો આપણે એફઆઈઆઈડીઆઈની એક્ટિવિટી શું કહે છે. તો એફઆઈઆઈડીઆઈમાં ડીઆઈઆઈએ બે હજાર કરોડની ખરીદી કરી છે, ત્યારે હજાર કરોડની વેચાણ કર્યું છે ફોરેન ઇન્સ્ટિટ્યૂટવાળાએ. તો અહીંયા એક સારો સંકેત છે કે ભાઈ ખરીદી તો એક હજાર માઇનસ કરતાં પણ એક હજારની ખરીદી છે, તો આ પણ પોઝિટિવ સંકેત છે. સાથે સાથે ડાઉ જોન્સ જોઈ લઈએ તો ડાઉ જોન્સ પણ આજે હલકું એવું ઉપર જ છે, ઉપર ખુલ્યું હતું, વળી પાછું નીચે વહી ગયું હતું અને અત્યારે પાછું મોમેન્ટમમાં આવી ગયું છે. અને હજી આપણે જોઈએ છીએ ત્યાં પાછું નવ પોઈન્ટ નીચે આવી ગયું છે. તો માર્કેટ આ પણ સાઇડવેઝ ચાલે છે, પણ સવાર થતાં કાલે પણ ડાઉન હતું, પણ સવાર થતાં થતાં સારું એવું પોઝિટિવ થઈ ગયું હતું. તો સવાર થતાં થતાં જો ડાઉ જોન્સ સારું એવું પોઝિટિવ આજ પણ થઈ જાય છે તો આપણું માર્કેટ કાલના દિવસમાં તો પોઝિટિવ જ ખુલશે. હવે વાત કરીએ તો હું કયા કયા સ્ટોક ખરીદવાનો છું, તો એની વિશે વાત કરું તો કાલે હું રિલાયન્સ ખરીદવા માટે મૂકવાનો છું. રિલાયન્સ જો મને સિત્તેર રૂપિયા મળે છે, બારસો ને સિત્તેર રૂપિયા, તો હું ખરીદવાનો છું અને આનું મારે સ્ટોપ લોસ રહેશે દસ પોઈન્ટનો, સાઠ રૂપિયા સુધીનો. સાઠ રૂપિયા નીચે આવે છે, ઓગણસાઠ થાય છે તો હું સેલ કરી દેવાનો છું, અથવા તો મારો એનો ટાર્ગેટ રહેશે તેરસો રૂપિયા, સોરી તેરસો ને પચાસ રૂપિયાનો. તેરસો પચાસે બ્રેકઆઉટ મારીને ઉપર જાય છે ત્યાં સુધી હું આને રાખવાનો છું. જો તેરસો પચાસ આઈડિયા વગર પાછું આવશે તો પણ હું સેલ કરી દેવાનો છું. અને તેરસો પચાસની ઉપર જાય છે તો આપણે તેરસો પચાસનો સ્ટોપ લોસ રાખીને હોલ્ડ કરીશું.
આગળ વાત કરું બીજો એચડીએફસી બેંક. એચડીએફસી બેંકની વાત કરીએ તો આજે પાંચ ટકા જેટલો ડાઉન છે. છેલ્લા પાંચ દિવસની વાત કરું તો સાત પોઈન્ટ અડધા ટકા જેટલો પ્લસ છે છેલ્લા પાંચ દિવસમાં. અને એક મહિનાની વાત કરું એચડીએફસી બેંકની તો પાંચ ટકા જેવું રિટર્ન આપ્યું છે. ઓલ ઓવર વર્ષમાં તો સારું નવ ટકા રિટર્ન આપેલું છે, જે સારું કહેવાય નહીં, પણ અત્યારે એવું મોમેન્ટમ કહે છે કે આ સ્ટોક સારું એવું ટૂંક સમયમાં વળતર આપી શકે એવું લાગી રહ્યું છે. એક વર્ષમાં બાર ટકા જેવું રિટર્ન, તેર ટકા જેવું રિટર્ન આપ્યું છે, જે નોર્મલ કહી શકાય. ઓકે ઓકે, બહુ સારું પણ નહીં અને બહુ ખરાબ એ નહીં, એસઆઈપી જેટલું તો આપી દીધું એવું કહી શકાય. અને છેલ્લા વર્ષ દિવસની પેટર્ન આપણે જોઈ લઈએ તો સ્વિંગ ટ્રેડ માટે બેસ્ટ સ્ટોક હોય એ રીતે જ ત્યાંનો ચાર્ટ બતાવી રહ્યો છે. તો આની વાત કરું તો આને હું પંચાવનથી સાઠની વચ્ચે ગમે ત્યાં ખરીદવાનો છું કાલે. અને વેચવાની વાત કરું તો આને મારે ઓગણીસો સુધી રાખવાનો છે. જો ઓગણીસોને ટચ થયા વગર નીચે આવતો રહેશે, દાખલા તરીકે ઓગણીસો પંચાણુંથી જો પાછો નેવું પંચ્યાસી એમ આવતો જશે તો હું સેલ કરી દઈશ. પણ જો ઓગણીસોને બ્રેકઆઉટ કરીને ઉપર જાય છે તો હું આને પોઝિશ ઓગણીસો સ્ટોપ લોસ રાખી અને હોલ્ડ કરવાનો છું. આગળ વાત કરું ડીમાર્ટની, તો ડીમાર્ટમાં આપણે સ્વિંગ સ્ટોક એક વખત તો આ મહિનામાં કરી અને પ્રોફિટ લઈ જ લીધો છે અને બીજી વખત પાછો આપણે લેવાની રેન્જમાં અહીંયા આપણે લીધો હતો છત્રીસો ને ફીટ સાડત્રીસો એ તે, અને આપણે આને આડત્રીસો એ સેલ કરી દીધો હતો. તો આજે ફરી વખત સાડત્રીસો એ જો આવે છે કાલે, તો કાલે હું ખરી આજે જ મારે ખરીદવું તો પણ રહી ગયું, ખબર ન રહી, ત્યાં પાછો ઉપર પણ આવી ગયો હતો સાડત્રીસોની. તો હવે કાલે સાડત્રીસો આવે છે તો હું આને ખરીદવાનો છું અને આપણો ટાર્ગેટ સેમ ટુ સેમ આડત્રીસો સાડી આડત્રીસો સુધી આને આપણે હોલ્ડ કરીને ચાલીશું. વાત કરીએ આરવીએનએલની, તો આજે રેલવેના સ્ટોક બહુ સારા એવા જબરજસ્ત તેજીમાં હતા. આ તો મેં તમને આરવીએનએલ એક બતાવું છું, બાકી રેલવેના બધા સ્ટોક આઈઆરએફસી તો પાંચ ટકા ઉપર હતું. તો રેલ રેલવેના બધા સ્ટોક ઉપર જ હતા આજે અને એના કારણે જ માર્કેટ ઉપર હતું એવું લાગ્યું, પોઝિટિવ હતું એવું લાગ્યું. તો રેલ વિકાસની વાત કરું તો હવે બજેટ આવે ત્યાં સુધી આ ફોકસમાં રહેશે, ફેબ્રુઆરી મહિના સુધી ફોકસમાં રહેશે અને આના કંઈક ને કંઈક ગુડ ન્યૂઝ તમને મળતા રહેશે. તો આ સ્ટોકને પણ ધ્યાનમાં, રેલવેના બધા સ્ટોકને ફોકસમાં રાખીને ચાલજો. અને કાલના માટે હું વાત કરું તો ચારસો ને સિત્તેરની અંદર જો આ મને મળે છે તો આને હું ખરીદવાનો છું ચારસો ને સિત્તેરે અને આનો આપણો ટાર્ગેટ રહેશે પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયામાં પણ સેમ ટુ સેમ જ છે, પાંચસો ટચ થયા વગર જો ચારસો પંચાણુંથી નીચે આવવા મળશે તો આપણે સેલ કરી દઈશું અને જો પાંચસો રૂપિયાને તોડી અને ઉપર જતો રહેશે તો પાંચસો રૂપિયા આપણે સ્ટોપ લોસ રાખીને ચાલીશું, હોલ્ડ કરીશું. તો આ હતો આજનો વીડિયો. તમને કેવો લાગ્યો આજનો વીડિયો તમે કોમેન્ટ કરી અને જણાવો. નમસ્કાર.